CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં AIMIMના ગુજરાત પ્રમુખ સબીર કબલીવાલાના નેતૃત્વમાં વકફ બિલ સામે વિરોધ પ્રદર્શન કરાયું.
नहीं चले।
અમદાવાદમાં ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના ગુજરાત પ્રમુખ સબીર કબલીવાલા સાહેબના નેતૃત્વ હેઠળ પાર્ટીના કાર્યકરો અને જવાબદાર સભ્યોએ વકફ બિલ સામે વિરોધ પ્રદર્શન કર્યું. આ વિરોધમાં AIMIM કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમણે બિલને મુસ્લિમ સમુદાયના હકો પર હુમલો ગણાવ્યો. અત્યારના સંસદીય સત્રમાં AIMIMના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ લોકસભામાં વકફ બિલનો વિરોધ કર્યો અને તેને મુસ્લિમોની આસ્થાઓ પર હુમલો ગણાવ્યો હતો. તેમણે મહાત્મા ગાંધીની ન્યાય વિરોધી કાયદાઓ સામેની લડતનો ઉલ્લેખ કરીને બિલની નકલને ફાડી નાખી હતી. ઉત્તરાખંડ વકફ બોર્ડના અધ્યક્ષ શાદાબ શમ્સે ઓવૈસીએ બિલની નકલ ફાડી નાખવાની ક્રિયા પર આક્ષેપ કર્યો અને તેને બંધારણનું અપમાન ગણાવ્યું. તેમણે શાંતિપૂર્ણ વિરોધની જરૂરિયાત પર ભાર મૂક્યો અને વિરોધીઓને વકફ માફિયા તરીકે ઉલ્લેખ કર્યો હતો. આ વિરોધી અને ચર્ચાઓ વચ્ચે વકફ બિલ 2025 લોકસભા પસાર થયું છે અને હવે રાજ્યસભામાં રજૂ કરવામાં આવશે. આ બિલના વિરોધીઓનું માનવું છે કે તે મુસ્લિમ સમુદાયના હકો પર પ્રભાવ પેદા કરશે, જ્યારે સમર્થકોનું કહેવું છે કે તે વકફ સંપત્તિઓના સંચાલનમાં પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવશે.